20 માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસની વિસનગર તિરુપતિ ફાઉન્ડેશન દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. પર્યાવરણ પ્રેમી અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા 1000 તુલસીના રોપા, ચકલીઘર અને ઉનાળામાં પક્ષીઓને પીવા માટેના કુંડા વહેંચીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. આજના આ દિવસે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ ગુજરાત રાજ્ય મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ જીપીએસસી ચેરમેન હસમુખભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. તેમજ ગંગા સ્વરૂપા બહેનોને સાડી અને ત્રિશુળ આપવામાં આવ્યું હતું. તેમજ લોકોને વૃક્ષો અને પર્યાવરણ વિશે શપથ લેવડાવ્યા અને એક અનોખો સંકલ્પ લેવડાવવામાં આવ્યો. આ પ્રસંગે નિવૃત્ત અધિક કલેક્ટર ઉપાધ્યાય, જ્યોતિ હોસ્પિટલ ટ્રસ્ટી રમણભાઈ, જ્યોતિ hospital Mihirbhai Joshi, green global commando CEO Harshadbhai, Tirupati foundation Maitribhai Samalbhai Desai, Bharat Vikas Parishad doctor Jayeshbhai Shukla સહિત સામાજિક અને રાજકીય તેમજ વિસનગરના ડોક્ટરો અને વેપારીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.